નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દરજીપુરા વિસ્તારમાં ગુમ થયેલા યુવકની કાર મહીસાગર નદીમાંથી મળી. પોલીસે ભાળ મેળવવા શોધખોળ શરૂ કરી છે. વડોદરા શહેરના દરજીપુરા આરટીઓ નજીક આવેલા મહાદેવવાડુ ફળિયામાં રહેતા દીપેનકુમાર મુકેશભાઈ પટેલને ગુમ થયા હોવાની ફરિયાદ હરની પોલીસ મથકે નોંધાઈ હતી, જેમાં શનિવારે રાત્રે શહેરના અનગઢ નજીક આવેલી મહીસાગર નદીમાં તેની કાર દેખાતા પોલીસ દ્વારા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. સ્થાનિક તરવૈયાઓની મદદ વડે રાત્રિ દરમિયાન નદીમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે કોઈ ભાળ નહીં મળતા બીજા દિવસે રવિવારે પોલીસની ટીમો મહીસાગર નદી ખાતે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ દીપેન પટેલની શોધખોળ કરવામાં આવી રહી છે. બીજી તરફ મળેલી કારને પોલીસ દ્વારા હરની પોલીસ મથકે લઈ જવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.